નવી લોન્ચ થયેલી ઈ બસે સર્જ્યો અકસ્માત, જ્યારે લોકાર્પણ થયું તેને માત્ર 4 દિવસ થયા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા 3 દિવસ પહેલા જ નાયબ ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભાવનગર અકવાડા ખાતેથી નવી ઈ બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે ચોથા દિવસે જે 6 નંબરની બસે અકસ્માત સર્જ્યો હતો, જેમાં 70 વર્ષના ભારતીબેન વિનોદભાઈ આદેશરાને હાથના ભાગે ગંભીર ઇજા થઈ હતી, જ્યારે તેમને 108 દ્વારા ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે બસ ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો. જ્યારે ગઈકાલે જ ભાવનગરના મેયર દ્વારા બસની અંદર મુસાફરી કરતા પેસેન્જર પાસે સુવિધાને લઈને માહિતી મેળવવામાં આવી હતી, ત્યારે આજે 6 નંબરના ઈ બસના ચાલક દ્વારા જ અકસ્માત સર્જવામાં આવ્યો હતો. જ્યારે ઇજાગ્રસ્તના પતિ દ્વારા જ જણાવવામાં આવ્યું હતું કે 3 ફેરી અમને પાછળથી ટક્કર મારવામાં આવી હતી.